વિદેશમાં ડોલર તો મળી જશે, પણ જ્યારે જીવ જોખમમાં હોય ને ત્યારે વહાલ અને ઝડપી સારવાર તો ભારતની માટીમાં જ મળે છે. જે કેનેડા કે અમેરિકા જેવા વિકસિતને પણ આપણને સ્વર્ગ માનીએ છીએ, ત્યાં એક પિતાએ પોતાની જુવાન દીકરાને હોસ્પિટલના ઠંડા ફ્લોર પર દમ તોડતા જોયો, કારણ કે ત્યાં ડોક્ટરો પાસે સમય નથી. આજે સમજાય છે કે આપણું ભારત કેમ મહાન છે. જ્યારે અડધી રાત્રે પણ ડોક્ટર હસતા હસતા અને હસતા મોઢે જીવ બચાવવા માટે તૈયાર હોય છે. પૈસા કરતા વધુ પ્રેમ અને સિસ્ટમ કરતા સંવેદના મોટી છે. એ વાત આજે આ કિસ્સો સાબિત કરી દેશે. આજે હું તમને એક એવા હૃદયદ્રાવક સત્ય ઘટના વિશે જણાવવા જઈ રહ્યો છું, જે સાંભળીને તમારી આંખો ભીની થઈ જશે. મિત્રો, કેનેડાના એડમોન્ટન શહેરમાં બાવીસ ડિસેમ્બર બે હજાર પચીસના રોજ એક એવી ઘટના બની જેણે સમગ્ર વિશ્વમાં વસતા દરેક એનઆરઆઈ ભારતીયોને હચમચાવી દીધા છે. ચુમ્માલીસ વર્ષના પ્રશાંત શ્રીકુમાર, જે વ્યવસાયે એક એકાઉન્ટન્ટ હતા અને ત્રણ માસૂમ સંતાનોના પિતા, તેમને અચાનક જ કામ દરમિયાન છાતીમાં અસહ્ય દુખાવો પડ્યો. આ દુખાવો એટલો ભયાનક હતો કે તેમણે પોતે તેને દસમાંથી પંદર રેટિંગ આપ્યું હતું. તેમને તાત્કાલિક એડમોન્ટનની ગ્રે નન્સ કોમ્યુનિટી હોસ્પિટલમાં લઈ જવામાં આવ્યા, પરંતુ ત્યાંની સિસ્ટમની બેદરકારી જાણીને તમે હેરાન થઈ જશો. હોસ્પિટલમાં તેમનું પ્રારંભિક ચેકઅપ એટલે કે ટ્રાયલ બેઝ ઇસીજી કરવામાં આવ્યું, પરંતુ હોસ્પિટલના સ્ટાફે તેને સામાન્ય ગણાવીને માત્ર સાદી પેઇન કિલર આપી દીધી, એટલે દુખાવો ઓછો થઈ જાય, અને તેમને વેઇટિંગ એરિયામાં બેસવાનું કહી દીધું. પ્રશાંત આઠ કલાક સુધી હોસ્પિટલના ઠંડા ફ્લોર પર બેસી રહ્યો અને દર્દથી કણસતો પણ રહ્યો. તે એક બાપની લાચારી તો જુઓ. પ્રશાંતે રડતા રડતા પોતાના પિતા કુમારને ફોન કરીને કહ્યું કે પપ્પા, હવે આ દુખાવો મારાથી સહન નથી થતો, પ્લીઝ કંઈક કરો. આઠ કલાકના લાંબા ઇંતજાર પછી જ્યારે છેક તેમનો નંબર આવ્યો, ત્યારે સારવાર શરૂ થાય તે પહેલાં જ માત્ર દસ સેકન્ડમાં જ તેમને હાર્ટ એટેક આવ્યો અને તેમણે ત્યાં જ દમ તોડી દીધો. એક હસતો ખેલતો પરિવાર પળભરમાં વિખેરાઈ ગયો અને ક્રિસમસની ખુશીઓ માતમમાં ફેરવાઈ ગઈ. પ્રશાંતની પત્ની અને બાળકો આજે ન્યાય માટે વલખા પણ મારી રહ્યા છે. આ ઘટનાએ કેનેડાની કહેવાતી world class health care system પર ગંભીર સવાલો ઊભા કર્યા છે, કારણ કે ત્યાંની હોસ્પિટલમાં ડોક્ટરોની અછત અને લાંબુ વેઇટિંગ લિસ્ટ હવે જીવલેણ પણ સાબિત થઈ રહ્યું છે, ખાસ કરીને એનઆરઆઈ માટે.
બે હજાર પચીસના ડેટા મુજબ કેનેડામાં સ્પેશિયાલિસ્ટ ડોક્ટરો પાસે સારવાર લેવા માટે સરેરાશ અઠ્યાવીસ અઠવાડિયા, એટલે કે મહિનાઓ સુધી રાહ જોવી પડે છે. આ જ કારણ છે કે આજે કેનેડા કે અમેરિકા જેવા દેશોમાં વસતા લાખો એનઆરઆઈ કોઈ પણ મોટી બીમારીમાં કે ઇમરજન્સીમાં ભારત દોડી આવે છે. ભારતમાં એપોલો કે પછી ફોર્ટિસ જેવી ખાનગી હોસ્પિટલમાં સારવાર માત્ર ઝડપી જ નથી, પણ તેનો ખર્ચ પશ્ચિમ દેશો કરતાં નેવું ટકાથી પણ ઓછો છે. એક અંદાજ મુજબ કેનેડામાં જે હાર્ટ બાયપાસનો ખર્ચ એક લાખ ડોલરથી વધુ થાય છે, અમેરિકામાં પણ આ જ ખર્ચો થાય છે અને ભારતમાં માત્ર આઠથી દસ લાખ રૂપિયામાં થઈ જાય છે. ભારતનું મેડિકલ ટુરિઝમ આજે ચૌદ અબજ ડોલર સુધી પહોંચી ગયું છે, કારણ કે અહીં વર્લ્ડ ક્લાસ ટેકનોલોજી અને હૃદયથી કામ કરતા નિષ્ણાંતો ડોક્ટરો પણ છે, જે ગમે તેટલી ભીડમાં પણ દર્દીને ભગવાન માનીને સારવાર આપે છે. જો કે આપણે નિષ્પક્ષ રીતે જોઈએ છીએ તો કેનેડાની સિસ્ટમ દરેક નાગરિકને મફત સારવાર આપે છે, જે સારી વાત પણ ગણી શકાય, પણ ત્યાં સમયની કોઈ કિંમત નથી અને માનવતાની પણ કોઈ કિંમત રહી નથી. જ્યારે ભારતમાં ખાનગી ક્ષેત્રમાં ખૂબ જ ઝડપી અને આધુનિક છે, પણ ગરીબ લોકો માટે થોડું મોંઘું છે. તેમ છતાં જ્યારે વાત જિંદગી અને મોતની હોય ને, ત્યારે દુનિયાભરના ભારતીયોને પોતાની માતૃભૂમિ તો એકવાર યાદ આવે અને આવે જ, હેલ્થકેર સિસ્ટમ જ યાદ આવે, કારણ કે અહીં અપોઇન્ટમેન્ટ માટે મહિનાઓ સુધી રાહ નથી જોવી પડતી. સોશિયલ મીડિયા પર આજે લાખો લોકો પ્રશાંત માટે ન્યાય માંગી રહ્યા છે અને પૂછી રહ્યા છે કે જો કેનેડા જેવા દેશમાં છાતીના દુખાવા જેવી ગંભીર સ્થિતિમાં પણ આઠ કલાકની રાહ જોવી પડતી હોય, તો પછી એ સુવિધાનો શું અર્થ છે? આ ઘટના આપણને શીખવે છે કે વિદેશની ચમક દમક પાછળ અને કડવી વાસ્તવિકતાઓ છુપાયેલી છે. પ્રશાંતની અંતિમ ચીસ આજે પણ આખી દુનિયાની સિસ્ટમને મેકર્સને હચમચાવી દે છે. આપણે સૌ પ્રાર્થના કરીએ છીએ કે પ્રશાંતના આત્માને શાંતિ મળે અને તેમના પરિવારને આ દુઃખ સહન કરવાની શક્તિ મળે. ભારતની હેલ્થકેર સિસ્ટમ પર ગર્વ કરવા જેવી આ વાત વધુમાં વધુ એનઆરઆઈ લોકો સુધી પહોંચાડજો, જેથી કોઈ બીજો પરિવાર આવી રીતે વિદેશમાં લાચાર ક્યારેય ન બને.